Mahi ડેરીએ દૂધ પરિવહન ક્ષેત્રે નવો ઇતિહાસ રચ્યો છે. ભાવનગરના ઘોઘાથી સુરતના હજીરા સુધી સમુદ્રી માર્ગે દૂધ પરિવહનની શરૂઆત થઈ છે. આ પહેલ દ્વારા પરિવહન ખર્ચ અને સમયમાં નોંધપાત્ર બચત થશે. પ્રથમ દિવસે રોરો ફેરી સર્વિસ દ્વારા એક ટેન્કરમાં 30,000 લીટર દૂધ મોકલવામાં આવ્યું. આ નવી વ્યવસ્થાથી માત્ર ખર્ચ અને સમયની બચત જ નહીં, પરંતુ કાર્બનનું ઉત્સર્જન ઘટાડો થવાથી પર્યાવરણને પણ ફાયદો થશે. વધુમાં દૂધની ગુણવત્તા પણ વધુ સારી જાળવી શકાશે.
અમે Mahi મિલ્ક પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન છે અમારું, જે સૌરાષ્ટ્રમાં 11 11 જિલ્લાઓમાં કામ કરે છે કચ્છની સાથે, જે લગભગ 225, 2500 ગામડાઓમાંથી દૂધ લાવે છે. 1,25,000 એના સભ્યો છે. સો અમે લગભગ 10.5 લાખ લીટર દૂધ દરરોજ ભેગું કરીએ છીએ પશુપાલકો પાસેથી, એમને સારો ભાવ પણ આપીએ છીએ. આ જ્યારે હવે આદરણીય પ્રધાનમંત્રીજી અને ગવર્મેન્ટના સહયોગથી આ ફેરી સર્વિસ ચાલુ થઈ છે, તો અમે ઘણા સમયથી વિચારતા હતા કે આપણે જે દૂધ મુંબઈ સુધી લઈ જઈએ છીએ બાય રોડ, જો આપણે ફેરીમાં લઈ જઈએ તો એનાથી ઘણો બધો બચાવ થાય, દૂધની ક્વોલિટીમાં સુધારો થાય, ડિસ્ટન્સ ઘટી જાય, ટાઈમમાં પણ ફાયદો થાય અને એમાં કાર્બન ઉત્સર્જનના બી ફાયદા છે પર્યાવરણને અનુલક્ષીને. તો અમે આજથી આજે આ ઇનિશિયેટિવ ચાલુ કર્યો છે. દૂધના ટેન્કર અમારા ફેરીમાં જશે, અહીંયાથી હજીરા જઈ પહોંચી અને ત્યાંથી પછી અમે એને મુંબઈ અથવા તો સાઉથ ગુજરાતમાં જ્યાં જરૂર હોય ત્યાં પહોંચાડીશું. એના લીધે અમારી ઘણી બચત પણ થશે, દૂધની ક્વોલિટીમાં બી ઘણો ફાયદો થશે. ડિસ્ટન્સમાં લગભગ 250 કિલોમીટર જેવું ઓછું થઈ જાય છે. આ 90 કિલોમીટરનું ડિસ્ટન્સ છે, પેલું 350 કિલોમીટર થાય અને સમયમાં અમે 7થી 8 કલાક સમયનો અમને બચાવ થઈ જશે. તો અમે ઠંડુ કરીને મોકલતા આવીએ છીએ, એટલે જનરલી એને ટેમ્પરેચર વધવું ના જોઈએ. અમારા ટેન્કર ઇન્સ્યુલેટેડ હોય, પણ જેટલો ઓછા ટાઈમમાં તમે એને આગળનું પ્રોસેસિંગ કરો એટલી એમાંથી જે કંઈ પ્રોડક્ટ બનાવો એની ક્વોલિટી સારી રહે. એટલે આજે 7-8 કલાકની બચત થશે, એનાથી અમારી દૂધની ક્વોલિટીમાં, ગુણવત્તામાં સુધારો થશે.